નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. વાવ-થરાદ જિલ્લાના મલુપુર ગામમાં યોજાયેલા સ્નેહ મિલન કાર્યક્રમમાં થરાદ ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જાહેર મંચ પરથી વિરોધીઓને ચેતવણી આપી હતી. શંકર ચૌધરીએ કહ્યું હતું કે કંઈક સારું થાય તો કરો, નહીં તો ચૂપ રહો અને મારા વિસ્તારના લોકોને હેરાન કરશો તો હું ચૂપ નહીં બેસું. અત્યારે મર્યાદાના કારણે હું કંઈ નથી બોલતો, બાકી તમને જેટલું આવડે છે એના કરતાં અનેક ગણું મને આવડે છે. આ કાર્યક્રમમાં શંકર ચૌધરીએ Vav Tharad માં આવેલા પૂરની વાત કરતા નામ લીધા વગર સાંસદ ગેનીબહેન ઠાકોર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે પૂર વખતે અમારો નાનામાં નાનો કાર્યકર્તા સેવામાં લાગેલો હતો, જે પાણીમાં ભરાયેલા લોકોની મદદ કરતા હતા ને પેલા લોકો ખામીઓ ગોતતા હતા, ક્યાં ખામી રહી ગઈ છે એ જોઈને ટોણા મારતા હતા. આ ઉપરાંત શંકર ચૌધરીએ ભૂતકાળમાં કોંગ્રેસે આ વિસ્તારમાં બાવળિયા લાવવાની વાત કરી હતી. મને મારા ખેડૂતોની પ્રમાણિકતા પર ભરોસો છે. તેમણે કટાક્ષ કર્યો હતો કે અમારા ખેડૂતોને તમે ચોર માનો છો? બાવળિયા ઉગ્યા હોય અને દાડમ સમજીને લઈ લેશે? ચૌધરીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે મને મારા ખેડૂતોની પ્રમાણિકતા પર ભરોસો છે, મને મારા ખેડૂતોની મહેનત પર ભરોસો છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ વાવ-થરાદ જિલ્લાના મલુપુર ખાતે આયોજિત સ્નેહમિલન સમારોહમાં હાજરી આપી હતી. આ સમારોહમાં તેમણે પ્રજાના વિકાસ મુદ્દે આડે આવતા લોકો પર આકરા પ્રહાર કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કે 12 મહિના ના એ ઉગે, તૈયાર થઈને એને દાડમ આવવા મળે. એ તો બબે ચાર ચાર વર્ષથી હોય ત્યારે થાય અને આવેલા હજુ તો 12 મહિના પછી ઉભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો. નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કઈ લાભ મળતો હોય એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીના જેને આવડતું એના કરતા અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે લડવાનું ના કરો. સારું ન થાય તો કઈ વાંધો નહીં. હવારથી સાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે કરતા હતા.
કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ જતું હોય, રંધાઈ ના આવતું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરેલું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હાંજ સુધી આખો દાડો ફરે, કોને ત્યાં આટલું તો બાકી રહી ગયું છે, તો એને ચેક કરવા જવાનું. અને આખો દાડો હવારથી હાંજ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત બતાવણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમની ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે પાસે કે 100% ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય, ત્યાં આગળ 100% કોઈ મદદ ન કરી શકે, ગમે એમ કરે તો. પરંતુ બધા આફત આવી ત્યારે બધા પડખે ઉભા રહીને એને ટેકો કરીએ, તો ટેકો કરવાની જગ્યાએ જઈને શું કરી ગોતે, ક્યાં ક્યાં પણ બાકી રહી ગયું, પછી એના વિડીયો બનાવે. મહેરબાની કરો, ઉપયોગી થો, પણ કોકને વાકે નડવાનું મત કરો. તો આવા લોકોને પણ આપણે ઓળખવા પડે કે આફતમાં કોણ મદદ કરતું હતું અને કોણ ખાંચા કાઢતું હતું. તો આપણે ખાંચા કાઢવા વાળા માણસો કરતા આપણે ઉપયોગી જે લોકો થતા હોય એને જ આપણે ધ્યાન રાખીને આગળ વધવું પડે. હવે મગફળીની ખરીદીનું કામ છે.